ફૂલ અત્યારે હાવ પરસેવો વળી જાય, શીખવું પડે તો ફાટી જાય એમ થઈ જાય. નારિયેળીથી ઊંચા છે આપણે અટાણે. કેટલા ઊંચા છે? ઓલા માટી જોઈ લે, દેખાતા નથી. બે જણા આ બાજુ. વો
તો કઈક કરવાનું.
મેં જોજો બટા.
હાલો પંપ પંપ.
પમ પમ જાય છે.
હવે છે રાજુઆમાં.
આવી વીણી હાલે જો, જોઈ લ્યો ટીંગાઈ બધા એટલા ઊંચા છીએ જો.
એ રાજુ,
આ ક્યાં ચોઈટો શેઠ?
વીરો મારો પૈણવા હાલો રે હાલો એની જાનમાં જાય રે હાય.
એ મને તો બીક લાગે હેલો મારો.
હાલો, મારે પૂરું થઈ ગયું, હેઠો જાઓ. આ વ્યક્તિ એમ કહેવાય કે 50 ફૂટ અધેરથી હેઠો ઉતર્યો છે, તો આને બે શબ્દો પૂછીએ, કેવું લાગ્યું?
એક નંબર.
વીમો હોય તો પાકી જાય કે
આપણે પાકી જાય પછી વીમો શું કામનો?
એવું છે? આ બધાય જે ઉપરથી નીચે ઉતર્યા ને એને બે શબ્દો પૂછીએ ને તો કાંઈ કેમ નથી, કારણ કે હું ભેરો હતો, તમે જોયું હે. અને પછી ભાવ ન આવે તો કેવી ખીચ ચડે. હાલો, 12 વાગે ચર્ચા ચાલે ભયંકર.
શોખીન થઈ ગયા પછી હેઠા ઉતરી જાવ. હા, મથાર
આપણી નજર ફરી ગઈ. આમ જો ઓલું નહીં પોતાનો.
કાંઈ કાંઈ વાંધો નહીં, તને કોઈ દોષ નથી દેતો, તું તો વર્ગી જ આવે,
આમ જો ભાઈ, ઓલું કઈ ભાઈ, આમ લ્યો આવે. હા,
મને ફૂલ મજા જ આવે છે.
મજા જ આવે ને તને, તારે કઈ ઉપાધિ નથી મારી જેમ. એટલે અમુક અમુક ગદના હાવ અટાણ સુધી અડધી અડધી કલાક બેહે ને પછી તમાકર ખાવા વર્ગે.
ભગવાન, અમે હપ્તા ભરવા આવ્યા.
જવા દો, હાલો નીકળી જાઓ. ઓલા ભાઈએ ઓલા જે લાલ મકોડા આવે ને એની માથે ખેલ કર્યો, મકોડા આવે એની માથે ખેલ કરી નાખ્યો. જોઈ લે, તો એ દવા મારે ને એનાથી શું થાય કે જીવડા મરી જાય, નકર કામ થાય નહીં ભાઈ. હમ હમ હમ
ખાટા ખાટા ધંધા
હમ ઓહો હો, તો કોઈ સોરી ગઈ ને તારી તો. એટલે આમાં છે ને ભાઈ ધ્યાન રાખવું પડે, સમજ્યા?
ભલા આપણે ઓલી મોમના વાળી લેવાની છે.
કે
નીકળો, હાલો અહીંથી નીકળી જાઓ.
હું આપણું કામ
હું તો જા ભાઈ.
એટલે આમ થોડુંક હાલે કાંઈ, મૂકીને ભાગી ગયો. લે ભાવેશભાઈ જો અહીંથી ચીકુ આંબે છે ઉપરથી, અને અહીં સીધું નીચે આપણે ઓલું રાખી દીધું પૂઠું. જો તો કેમ છે,
ફૂલ બાકાજી કે
કંઈક ફૂલ બાકાજી કે કંઈક એવો જુગાડ મારવો પડે. જો
આવું કરો તો.
સાંજના 4નો ટાઈમ થઈ ગયો છે, ચા પાણીની વાટ જોવે છે બધાય. તબેડો હવે શરમ. તો મિત્રો, ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. ચા પીવા માટે સાંજના 4:30નો સમય થઈ ગયો છે અને આજે કામ કરવાની ખૂબ મજા આવી, પણ બે ત્રણ જગ્યાએ હુમના આવી ગયા, જેને આપણે લાલ મકોડા કહીએ. તો એને થોડીક જે દવા મારે ને દવા ગંધાઈ બહુ, થોડીક નુકસાની થઈ થોડી બળી, પણ બહુ વાંધો આવ્યો નથી. કા કેતનભાઈ? કેતનભાઈ જો બરમુંડામાં આવી ગયા છે. એક એક કપ ચા ખપે, હાલો પી નાખીએ ફટાફટ. મિત્રો, હવે આપણો ચા પીને ફાઇનલી ટાઈમ થઈ ગયો છે ચીકુ ભેગા કરવાનો. જોઈ લ્યો, હા હો, જોઈ લ્યો, એ જોઈ લ્યો માલ, જોઈ લ્યો માલ. એ બાસ્કા લાવજો રે. ચાલો બાસ્કા ભરી લે, કામ કરવું પડે ને પછી. તો મિત્રો, એનો પગાર હતો ખાલી 75 કરોડ, પણ આપણે જો હવે નીકળી ગયા. આજે આપણા ભેરા ભાવેશભાઈ છે અને કાલે આપણે આપણી ગાડીને વિરામ આપશું. કાલે ભરતભાઈની ગાડી આવી જાય.
કોઈ ગુંજાતા નહીં.
કોઈ મુંજાતા નહીં, કોઈ કાંઈ ઉપાધિ કરતા નહીં. મળશું નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.